ઘેર ખાવા એ બંદરમાં જ છે. અને જો ગીતાને મંગળવાર છે, એ મંગળવારે છે. આપણે તો કંઈ વાર રહી છે નહીં ને ભીખા ખોટા. શું છે આ? એમ નાની ડાઈ ને આ મોટી ડાઈ. પાપલેટ જોરદાર છે. આમ આડું આમ ઊંધું લટકાવાય. હા, જો મિત્રો, તો ઓય બાપા, એ પાપલેટ તો જો મોટો. જાઓ તો પાપલેટ આવી ગયો છે. કઈ ઘટે નહીં એવો.
છો બધા મજામાં? બધાનું સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં. અને આજ રસ્તેથી જ વીડિયો ચાલુ કરી દીધો છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ.
મિત્રો, ફાઇનલી ખડા પૂગી જાય. હોડી આવી ગઈ છે. હોડીમાંથી માલ ડંગે લઈ લીધો છે. હવે ડંગે બધા માણસો ગયા છે. એટલે આવે પછી બીજો માલ કાઢવાનો બાકી છે. ના, આવું જ આવું જ. ના, જો દરિયો ઓવર થઈ ગયો છે. પાણી સુકાઈ ગયું. જો, ચાલો આપણે ફટાફટ હોડીમાં જઈએ. મિત્રો, આપણે હોડીમાં પૂગી જાય. ને જો આ ટેન્ડલ છે, ટેન્ડલ કહેવાય ને, દોઢિયો. તો લેડીઝમાં આવો ખાય છે, એ જો લેડીઝમાં આવો બનાવે. જો મિત્રો, તો ઓય બાપા, એ પાપલેટ તો જો મોટો. જાઓ તો પાપલેટ આવી ગયો છે. કઈ ઘટે નહીં એવો. જોરદાર મોટો છે પણ પાપલેટ જ કહેવાય કે ને પાવલો. જાઓ, આ પાલવો, કઈ ઘટે નહીં એવો. સાકો જો છે, સેમ કઈ ને બાકી ચોલપી છે. આઠ. જો આમાં આ હારો હારો માલ ભરી ના જાય ભાઈ. હા, તો ફોટો પાડ લઉં એક સોલ પીસનો. જો લાલ ચોળ છે ને, આમાંથી કૂટો ને ખાલો કરી નાખ્યો છે કે? આ નાની પેલવી. ટમેટા ને ધાણા જીરું ને બધું આમાં જ રાખવાનું. આ ઈ સોલ પીસ છે. જો આ બધા હાવ તાજે તાજા જ છે. આ ડીંગો છે ને, આ ડીંગાથી હોડી હાંકવાની. આ ઓલો ગાબડામાં ભરાવે સ્ટેરિંગ છે કા? અહીંથી પૈસા હાંકવાનું, આ ગેર પાડવાનું છે. આ ઓલું લીવર છે, દોરી બાંધી. આ ડીઝલ, માઇલેજ બાઇલેજ બસ પાકિસ્તાની બોર્ડર સુધી જાવ કે?
હા ભાઈ.
તો જો અહીંયા ચૂલો ને બધું.
યસ.
જો આ રીતનું હોય તમારે આ લોકો, તો તમારે આ લોકોના હાથની બિરયાની ખાવી હોય તો ખડા આટો મારવા આવવાનું.
અમારી છે.
એટલે
150 રૂપિયા નો ભાવે તો 150 રૂપિયા પાછા
નકર 150 રૂપિયા લઈએ.
દેવાના. હા,
તો મિત્રો, ફાઇનલી બરફ આવી જશ. હવે હોડીમાં ત્યાંથી બટકા કરીને લેવાનો છે. જો ખાના બાના ખુલે છે ને આમાં જો સિસ્ટમ કેવી બધી અલગ અલગ છે. આ ગિયર છે, આ લીવર છે, એ બધું નોક નોક. જો ચાર્જર બાર્જર બધું રેડી. ઓ ગેસ રાખે છે આ લોકો. ત્યાં જો આ ગેસ સાથે આ દાંડલી છે ને, ખાલી આમ ચૂલામાં મૂકી દેવાની, ડાયરેક્ટ પકવાનું ચાલુ થઈ જાય બર્તન વગેરેનું. તો એવડા એવડા ખાના છે, જો સાચે સાચે ખાના છે મોટા મોટા. તો આ છે એ આનો ગેર છે. આ ગેરેજ કહેવાય ને આની. જો કેમ છે, બોટ જેવું જ છે, પણ છે ને બોટથી થોડુંક નાનું આવે. બાકી આ બોટ સમજી લેવાની. જો આમાં હોંડિયાને જો બધું પહેર્યું,
પકડી જાવ, નકર તો આપણ નાખો.
જામે જામ કર્યું. જો કેટલે એક રિક્ષા ભરાઈ જાય.
નહીં,
જો આ વેરેડી ને રાય કે બધું નોક નોક.
બરાબર. તમારી જે ભાષામાં કહેતા હોય.
હા, નોક મજા આવે એમ કે બધા.
મજો આવી જાય, મજો.
એ જો આ વીણીને ડાયરેક્ટ બારો જ છે. આ માલ બરફમાં નથી નાખેલો. બાકી હોડી આ લોકો આ નવી ખરીદી કરી છે આ હોડીની. પેલા નાની હતી, હવે મોટી લીધી કા.
ઝુકેગા નહીં ચાલે.
હા, તો પુષ્પા છે. મિત્રો, જો આ રીતનો બરફ આવે આ હોડીમાં કટકા કરીને, ને પછી આમ પથ્થર જેમ ખડકતા જવાના ને ના હોડીમાં જોઈએ એમ કાઢતું જવાનું. બરાબર ને જગદીશ?
Yes yes,
Jagdish ladies માવો ખાઈ ફૂલ ફોર્મમાં છે.
મજા આવે.
આ લેડીઝ કરતા કરતા જેન્ટ્સમાં આવી જાય થોડાક ટાઈમમાં.
બસ આવી જાઉં પણ નથી જમતું,
નહીં, ચક્કર આવે છે.
ચક્કર આવી જાય. માં બરફ રહેવો જોઈએ આમ કમ્પ્લીટ, માથે બરફ રહેવો જોઈએ.
એટલે હોંડિયા કાળા થાય નહીં,
ઊંડિયા કાળો ન થાય તો
જીવતા ને જીવતા રહી જાઓ.
જીવતા રહે.
તો મિત્રો, બરફ લઈ લીધો છે. હવે આવી જશ માલ ખાલી કરવા, સ્પેશિયલ માલ.
આ છે અમારું દૂધ,
<laughs> અમૂલ દૂધ.
આ છે અમારા ટમેટા.
આમાં છે દૂધ.
ઘર વખરી છે એમ.
પાવલો.
પાવલો, પાવલો પણ પાવલો જ છે હો. હે, હા હા.
ચલો પીસ.
Solo piece, સોલ પીસ.
નાઈસ.
હા, પાપલેટ. તો બધા નોખ નોખું એક એક આઈટમ છે, પણ મજા આવી જાય એવી છે.
પાવલા. થોડા થોડા બડા વાલા.
તો પણ આમાં મજા આવી ગઈ મને તો. હું આ હોડીમાં ચડ્યો. જો હજી સોલ પીસ આવે છે. લાલ છોલ થઈ ગયા છે બરફમાં ને બરફમાં. એ જીવતા હોય ને નાખી ઠેકડા મારે.
અમે બધા.
તો સિલ્વર ફિશ જેમ સેમ કે ને, જો હજી તો એક આવ્યો છે.
નાઈસ.
નાઈસ, નાનું પાપલેટ, ઓલું સોલ પીસ.
ખલાસ.
તો એટલો માલ આમાંથી નીકળે. આ સ્પેશિયલ પેટી છે, આ સારો માલ આવી આમાં નાખી દેવાનો પાછો.
એક્સપોર્ટ પેટી.
તો આ બીજો માળ છે, તમને બતાવતા ભૂલી જાઓ. જો આ બીજો માળ છે હોડીમાં. આ લોકોને મજા આવે નહીં ને પછી ગીત ચાલુ કરે છે ગાના.
ફૂલ એસીમાં હોવું હોય તો.
ફૂલ એસીમાં હોવું હોય તો અહીંયા ચડી જવાનું. તો આ રીતનું છે બધું. બાકી તો જો પેઇન્ટિંગ પેઇન્ટિંગ કરાવીને નવી નવી હોડી કરીશ. હમણાં પાર્ટી ફોર્મમાં છે, હે શક્તિ? ઝુકેગા નહીં. લીધી ને એક બાઈ છે હુંડિયા લીધા છે અને ઓય આવે છે હવે પાછા ઘેર ખાવા. એ બંદરમાં જ છે. અને જો ગીતાને મંગળવાર છે, એ મંગળવારે છે. આપણે તો કંઈ વાર રહી છે નહીં ને ભૂખ્યા ખોટા. અત્યારે ખાઈ લઈએ. બિરયાની છે હુંડિયાની. જો આ રીતનું છે બધું. ને હજી એક હોડી આવવાની છે, તો આગળ ખાઈ બાઈને ઘડીક બેઠીએ તો હોડી આવી જાય, પછી જઈએ. ખાઈને મારા હુવા જ ગયું હતું અને ગીતા એ નેવરી હતી, તો અહીંયા મેંદલી પોરવેશ. જો મેંદલી હુકવીશ કેમ પારડા કરી કરી.
સોનાનો હાર બનાવ્યો.
હા,
સોનાનો હાર.
100 તોલા લીધા તોય હજી ઘટે.
હે,
100 તોલા લીધા તોય ઘટે.
એમ તો ઘણું છે, પણ આ સોનાનો હાર છે.
તો જવું મેંદલી કેમ મસ્ત મસ્ત. ગીતાના ઓલા કાનમાં ઓલા મોટા મોટા બાયું ના આવે ને, પેલા બાયું ને એ ઓલા બનાવવાના છે કા?
હવે થાય ને છોડવું પડીએ નાખે.
હે, એ બનાવવાને કાનમાં ઓલા પહેરે એ અહીં ગાબડા પાડીને.
ટેસ્ટ નહીં હો બાપા.
હા, ટેસ્ટ. તો જો કેમ બાકી જો તાજી તાજી મીંદલી છે તી, ગુલાબી કલરના મોટા દેખાય છે. મસ્ત મસ્ત હુકાવી દીધી છે. જો Geeta કામનું માણસ છે, એમ તો કંઈ ઘટે નહીં. અને જો ગીતાના પપ્પાએ બધામાં સોલારની પ્લેટો મારી દીધી છે. આખી રાત લાઇટ રહી ને પંખા બે રૂમમાં ચાલુ રહી એ હતું.
જો બાકી આવું છે, આગળ પાછી હોડી આવી, આગળ કાંઠે પાછું પાણી ભરાઈને એટલે જાય ફટાફટ. તો મિત્રો, ફાઇનલી પાછો એટલો માલ લઈ લીધો છે. બધું છે મિક્સમાં, હોંડિયા અને મીંડલી ને ગુમલા ને એમાંય હોંડિયા છે.
આ છે ડાઈ.
આ બરફ, આ જો, આ જો કાંઈ હરખી આમ આડી કરીને બતાવી નહીં.
આ ડાઈ. આ ટીટણ અને આ ડાઈ.
હા, ટીટણનું બસ્યું છે. આ એમ નાની ડાઈ ને આ મોટી ડાઈ.
પછી આ પાપલેટ.
પાપલેટ જોરદાર છે. આમ આડું આમ ઊંધું લટકાવાય. હા, જો ગીતાનું
આ સોનાની પૈસા આપજો.
તો આ રીતનું છે બધું. બે પાપલેટ છે એવડા એવડા
આ છે રાઈ.
અને રાઈ ને બધું છે આવું. જો પાપલેટ બીજું કાંઈ જો ગીતા?
બીજું છે નહીં જરું.
જો આ રીતના પાપલેટ છે.
આ ખાવાની બહુ મજા આવે, પણ કડકડતી બે કાઢીને દઈ દે.
જો આ રીતનું છે. હવે આજનું થઈ ગયું છે. હાલો હવે ફટાફટ જઈએ, મોડું થઈ ગયું. લો ભાઈ ભણીને આવી ગયા છે, તો ચાલો ઘેર પૂગી જાય. હવે અહીંથી વીડિયો પૂરો થાય છે, કેમ કે દિવસનો ટાઈમ નહોતો રહ્યો. અહીંયા આપી ને પાછો ખેતર ગયો તો શાક બધું ઉતારીને ફટાફટ, એટલે કામમાં હતો થોડોક, એટલે વીડિયો એટલે જ બને. અને સાંજેનું જમવાનું થઈ ગયું. જવું પાપડ છે અને આજ ગીતાને મંગળવાર છે.
તમને એમ લાગતું હોય કે આ લોકો મસી વેસે છે, મસી જ ખાતા હોય, એવું કઈ નથી. આપણે તો બકાલું ખાઈએ.
હા, જાઓ જાઓ, સેવ ટમેટા બનાવી ગીતા અટાણે, પાપડ વાપડ ને છે બધું. તો લવ ભાઈ લેસન થઈ ગયું, હાલ આવી જા. તો ફટાફટ બધા લાઈક ઠોકો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
50K પૂરા કરવાના છે.
હા
વિડીયો નાખી દીધો છે, તમે જોઈ લેજો.
હા,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય બાય, હવે બીજા નવા નવા બ્લોગમાં મળીશું.
ટાટા.
ટાટા.